Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચના R.K સિનેમામાં ચાલુ ફિલ્મે સંભાજી મહારાજની હત્યાનું દ્રશ્ય જોઈને હોબાળો મચાવીને યુવકે પડદો ફાડ્યો હતો. પોલીસે યુવકની અટકાયત કરી હતી. ભરૂચના બ્લુચીપ કોમ્પ્લેક્સમાં આવેલી R.K સિનેમા ટોકીઝમાં રાત્રે એક વિવાદિત ઘટના સામે આવી હતી. બોલિવૂડ ફિલ્મ છાવાનો શો ચાલી રહ્યો હતો ત્યારે એક યુવકે અચાનક હોબાળો મચાવ્યો હતો અને સિનેમાના સ્ક્રીનનો પડદો ફાડી નાખ્યો હતો. સંભાજી મહારાજની હત્યાનું દ્રશ્ય જોઈ ઇમોશન થઈને ક્રોધે ભરાઈને યુવકે પડદો ફાડી નાખ્યો હતો. આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી જયેશ મોહનભાઈ વસાવા નામનો યુવક ફિલ્મ જોવા આવ્યો હતો. ચાલુ ફિલ્મ દરમિયાન તે અચાનક ઉશ્કેરાયો અને સ્ક્રીનના સ્ટેજ ઉપર ચડી ગયો હતો. થિયેટરમાં હાજર અન્ય પ્રેક્ષકોએ તેને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો અને બૂમાબૂમ કરી હતી, પરંતુ યુવકે કોઈનું સાંભળ્યું નહીં અને પડદો ફાડવાનું ચાલુ રાખ્યું હતું. આ મામલે પોલીસે જયેશ મોહન વસાવાની પૂછતાછ કરતા તેણે જણાવ્યું હતું કે છાવા ફિલ્મમાં સંભાજી મહારાજની હત્યા કરવામાં આવેલી છે તે બરાબર નથી, જેથી તેને ગુસ્સો આવી જતા પ્રથમ સિનેમાની બાજુમાં પડેલા ફાયર એક્સટિંગ્યુશર આ પડદા ઉપર મારી સ્ક્રીનનો પડદો ફાડી નાખ્યો હતો. આ સાથે જ તેણે સિનેમા હોલના મહિલા સ્ટાફ સાથે પણ અપશબ્દો બોલી તેણે પહેરેલો બેલ્ટ તથા લાતો મારી અહીંયાથી જતા રહો, નહીં તો તમારા પગ ભાંગી નાખીશ તેમ કહી ધમકી આપી હતી. જે મામલે પણ પોલીસે તેની સામે ફરિયાદ નોંધી છે. આ મામલે થિયેટરના મેનેજરે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા જ પોલીસ સ્થળ ઉપર પહોંચી જયેશ વસાવાની અટકાયત કરી હતી. ત્યારબાદ તેની સામે નશો કરવા બાબતે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે જાણવા મળતી વિગતો મુજબ ફિલ્મમાં ઇમોશનલ સીન આવતા તે ભાવુક થઈ ગયો હતો અને તેણે થિયેટરનો પડદો ફાડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે થિયેટર દ્વારા પડદા ચીરવાના નુકસાન અંગે ફરિયાદ નોંધાવાશે તેવું પણ જાણવા મળ્યું છે. ઘટના દરમિયાન હાજર પ્રેક્ષકોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. થિયેટરના મેનેજરે તરત જ ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરી, જેના પગલે પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે આરોપી જયેશ વસાવાની અટકાયત કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. આ ઘટનાએ સિનેમાઘરમાં હાજર તમામ લોકોને ચોંકાવી દીધા હતા.